જય શ્રી કૃષ્ણ. પ્રીતિસ કિચનમાં તમારું સ્વાગત છે. આજે હું બનાવીશ કડા પ્રસાદ, જે ગુરુદ્વારામાં મળે છે તે. તેના માટે મેં અહીંયા એક વાટકી ગોળ લીધું છે અને 1.5 ગ્લાસ પાણી ઉમેરીને ગરમ કરવા મૂક્યું છે. અને હવે એક કઢાઈમાં એક વાટકી ઘી લીધું છે. એ જ વાટકીથી મેં અહીંયા ઘઉંનો જાડો લોટ લીધો છે. ગુરુદ્વારામાં કડા પ્રસાદ કે ને અમારે ત્યાં તેને જાડા લોટનો શીરો કહે છે, એટલે અમારે ત્યાં જાડા લોટનો શીરો કહેવાય. હવે અહીંયા આપણે લોટ જાડો ગુલાબી રંગ, બદામી કલરનો થાય ત્યાં સુધી આપણે તેને શેકી લઈશું. હવે આપણો લોટ બદામી કલરનો થઈ ગયો છે, તો જે પાણી આપણે ઉકળવા મૂક્યું હતું તે થોડું થોડું કરીને બધું મિક્સ કરી લઈશું. પાણી સરસ રીતે મિક્સ થઈ જાય પછી આપણે બીજું પાણી નાખવાનું, તેથી ગાંઠોળી જે પડે લોટમાં તે ના પડે. તેના માટે આપણે થોડું થોડું પાણી કરીને જ નાખવાનું. હવે આપણે બધું પાણી પછી તેની અંદર ઉમેરી લઈશું. તમે અહીંયા ખાલી ગરમ પાણી અને ઉપરથી ખાંડ પણ નાખી શકો. હવે સરસ રીતે આપણે હલવી લઈશું. જ્યાં સુધી ઘી છૂટું પડે ત્યાં સુધી આપણે તેને હલવતા રહેવાનું. હવે આપણે તેની અંદર કાજુ બદામની કતરણ નાખીશું અને હલવી લઈશું. હવે ઘી છૂટું પડવા આવ્યું છે, એટલે આપણે એક વાટકામાં કે પ્લેટમાં લઈ લઈશું. આપણો શીરો તૈયાર છે. તમને જો મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી આપજો.